ખૂબ આજે વાર્તાઓ સાંભળે. કેટલા મારા પ્રોગ્રામમાં એવા યુવાધન આવેલા છે, આજથી હું માવો નહીં ખાઉં, આજથી આ નહીં કરું, રોતા રોતા આવે. સાહેબ, ત્યાં આપણને એમ થાય કે હજી છે, રાહ બતાવવા વાળું જોઈએ એમ. અને હું કોઈ સારું લગાડવા માટે નહીં, પણ સારું હોય નો કે તો બરાબર નો કહેવાય. અમારા કાગ બાપુએ કીધું, બિના ગુણ કિયો ગાન કાગ તાકો પાપ કહ્યો. જેનામાં સારું કરતા હશે ને તમે વખાણ નહીં કરતા હોય ને વખાણ કરશો તમને પાપ લાગશે, પણ ગુણ કોણ કિયો ગાન વહી બળ પાપ હે. સારું કરતા હશે અને તમે કલાકારો સાહિત્યકારો નહીં બિરદાવશો નહીં તો તમને પાપ લાગશે. એટલે મેં એસપી સાહેબના ક્યારેક ફરી હું ત્યારે વિડીયા જોયા આપણા, એ એટલું બધું કામ ખાલી પોલીસ પોલીસનું કામ તો કરે જ છે, પણ યુવાનમાં જાગૃતતા લાવવી, વ્યસનથી દૂર રહેવું, વ્યસનમાં ગરી ગયા હોય તો કેમ કાઢવા, એવા કાર્યક્રમો કરે છે. સાહેબને જોરદાર તાળીએથી એકવાર પોલીસ પરિવાર આખાને એમને વધાવવા જોઈએ. આપણે કરી બતાવવું બહુ અઘરું છે, વાતો કરવી બહુ હેલી છે. ગમે ત્યાં બેઠા બેઠા આ બધા તમને ખબર ન હોય. ઘણા તો એવા હોય, કોઈ ગાડી છોડાવે તો કોઈ કે ને ઓલા ગાડી છોડાવી ફોર વ્હીલ કે છોડાવી તો કે આ હપ્તે લીધી છે. બોલો, હાવ લડી જ લેવું એનો શું? એટલે તમે એમ કહો ને એ ખબર નહીં તો ઈ કે ભટકા હે, તું હાવ ભટકાઈ ગયો એનું શું એમ. ત્રણ વસ્તુ છે ને એને પોતાના માલિકને પેલા મારે. ત્રણ વસ્તુ જ્યાં લખવું એને લખી લેજો. એક ઈર્ષા, એક ક્રોધ ને એક અગ્નિ. એ પોતાનો પ્રગટાવા વાળો હોય ને એને પેલા હળગાવે, સામે વાળાને પછી જ નુકસાન કરે. એટલે મને આ કહેવાનું મન થાય, પંજા નાખતો ગાવિયો સિંહ ડાલા મથો કાળ જાળ ચાટાળો હાલિયો ડુંગરા રણકી મન હાથિયા મૃગરા ધૂળ હારિયા ફકીરે માથે લાગિયા ટકારા કરના બણા કુહુ ટાળો ક્રોધ વાળો કોપ વાળો ઢાળે નશા મોટો ઢાળો હુંકારા. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, છે દ્વારકા વાળો હાચો છે. કૂડો દેવ રમદાન કૂડો ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો પીર કૂડો યા અને મનોરંજન કરતા કરતા હું કાયમ બોલું છું મારા પ્રોગ્રામમાં, આપ બધાને ખબર હશે સાહેબ કે અમને કલાકારો સાહિત્યકારો જેને હજારો લાખો માણસો માણસો સાંભળતા એની જવાબદારી બહુ મોટી છે. અને હું તો જાહેરમાં બોલ્યો છું, આ પોલીસ પરિવારનો પ્રોગ્રામ છે એટલું નહીં, આમ આપ ચાહક છો મારા જોયા હશે વિડિયાને. અભિમાનની વાત નથી, અવળી નોંધ નહીં, આ ઘરનો ડાયરો છે. વરદાનભાઈ મેં કેટલી વાર કીધું અને પોલીસના મિત્રોને હું આમ રમૂજમાં આનંદમાં ઘણી વાર કહું કે માતાજીની દયાથી કોઈ દી ઘટના બને જ નહીં, પણ મારું મોટું ગંધાતું હોય અથવા તો મારી ગાડીમાં નીકળે તેથી બંદૂકે દઈ દેજો. આ જાહેરમાં ના વિડીયો હા, કારણ કે એક આપણને નશો ભગતસિંહનો નશો છે, શિવાજીનો છે, દેવાયત બોદરનો છે, મહારાણા પ્રતાપનો નશો છે, પછી બીજા નશાની ક્યાં જરૂર છે સાહેબ? જે જીવન મળ્યું છે અત્યારે આપણે સો વર્ષે નથી જવાના યુવાનો. આપણે અત્યારે ગોટા વળી જાય ક્યારે કાંઈ નક્કી નથી. આપણા બાપ દાદાએ જે ધરોહર મને તમને હોપી છે, વર્લ્ડમાં દુનિયાની માલિકો આપણી સનાતન સભ્યતા છે, એવી તેતાલીસ સભ્યતાઓ હતી, એ કાળના જડબામાં બેતાલીસ સભ્યતાઓ ઓરાઈ ગઈ છે. ભારત વર્ષની સનાતન સભ્યતા અડીખમ ઊભી છે, એની ધરોહર હાચવવાની જવાબદારી આપણી છે. હાવ થોડાકમાં પૂરું કરી નાખવાનું અને હાચવવા જેવી યુવાની જ છે. વૃદ્ધ બાળક હોય ને એને પરિવાર હાચવે, વૃદ્ધ થયા પછી હારા હોય તો છોકરા હાચવે, નહીતર વૃદ્ધાશ્રમ વાળા હાચવે. હાચવવા જેવી જુવાની છે. હીરે જોબનિયાને આંખના ઉલાળામાં રાખો, જોબનિયા કાલે જાતા રહે. હીરે જોબનિયાને પાઘડીના, મારે ટૂંકમાં ઘણું કેવું છે એટલા માટે, અને આપ બધા યુવાધન માટે હું અહીં જુનાણો આપણું છે એટલે મારું કહેવાય, એટલે સાહેબને કહું, આપને બધાને કહું, કોક દી કેવો જાહેર પ્રોગ્રામ આખા જુનાગઢમાંથી હશે તો એમને મેં કરીશ, આપણને બે ચાર કલાક સારી વાતો તમને સંભળાવીશું. આજે જે સમયમાં આપણે સમયથી મોટું કાંઈ નથી, સમય ટાણું હાચવી લેવાનું. એક ઠેકાણું સ્થાનની કિંમત છે ને એક ટાણાની કિંમત છે. હું અત્યારે અહીં ગાઉં છું, આપ સાંભળો છો, મજા આવે છે. કાલ બપોરે દોઢ વાગે એકલો આવીને સપાખરા બોલું તો લે ગઢવીની કે કાલ તો કાંઈ નતું બિચારાને, આજ શું થઈ ગયું? ને આના સપાખરા બોલતો હું ને અહીંયા ટાણું હાચવી લેવું, ટાણું જ મળ્યું છે. આપણા મા બાપે ભણવા મોકલ્યા છે. હું કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, માફ કરજો વધારે થાય તો, અને નકર મને કઈ વાંધો નથી, પણ મને જે છે એ હું કાયમ કહું છું કે જુનાગઢ હોય કે પોરબંદર હોય કે જામનગર હોય કે સુરત હોય, બરોડા હોય, ભુજ હોય કે ભાવનગર હોય, અમદાવાદ, રાજકોટ, રાતે અઢી વાગે, બે વાગે, દોઢ વાગે અમે હોટલે ઉભા રહી પ્રોગ્રામ પૂરો કરીને આવી, એટલે યુવાનો અઢાર વર્ષની દીકરીઓ દીકરાઓ, બાવીસ વર્ષની, વીસ વર્ષની દીકરીઓ દીકરાઓ ભણવા મોકલ્યો હોસ્ટેલમાં, એ બે વાગે કાફેમાં બેઠા હોય ને અમે પૂછી કે શું કરો છો, તો કે નાઇટ આઉટ. તમારી જિંદગી જ આઉટ છે, હવે આમાં નાઇટ આઉટની ક્યાં વાત કરો છો? આ ભારતની પરંપરા નથી. ખાવું પીવું મોજ કરવી, જિંદગી હાન થાય પૂરી, એક અહીંયા જિંદગી પૂરી કરી નાખવાની. અરે સાહેબ, ચારે બાજુથી મોત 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 થતું હોય. સમગ્ર ભારત વર્ષના રાષ્ટ્ર ઉપર એક વખત હતો જ્યારે સીમાડા દુશ્મન હાચવે અને ચારે બાજુથી ઘોડાની ઘમસાણી બોલતી હોય, મારો મારો થતું હોય, ત્યારે આ દેશનું યુવાધન, દીકરીઓ અને દીકરાઓ કમર કસી હાથમાં હથિયારો લઈ અને લોહીના ભભૂકા છૂટતા હોય ત્યાં સુધી આ અડીખમ ઊભીને એમ કહેતા હતા, મારા ખોળિયામાં પ્રાણ હોય ત્યાં સુધી ભારતની આન બાન ને શાનને આંચ આવવા દે તો ભારત વર્ષની ધરતીના સંતાન નો કહેવાય. ઈ આપણી ધરતી છે, ઈ હાચવી લેજો. બહુ આજુબાજુ વાળા તમારી પાસે કાંઈક હશે, ડિગ્રી હશે, તમે કમાણા હશો, સારું નામ હશે, ત્યાં સુધી જ તમારી પાસે બેહવાના છે. બાકી દુનિયા છે ને બહુ જુદી વસ્તુની છે, સમજવામાં અઘરી પડે એવી છે.
પ્રેમ શુદ્ધ છે, પ્રેમ કરજો, બહુ સારી વાત છે. પ્રેમ, પ્રેમના કોઈ મૂલ્ય ન હોય. પણ ઘણી વખત કહેતા હોય પહેલી નજરે મારે પ્રેમ થઈ ગયો, હવે હું શું કરું, મારે ભણવામાં ક્યાંય મારો જીવ લાગતો નથી, મને પ્રેમ થઈ ગયો, હું શું કરું, બોર્ડમાં આંગળી નાખ એટલે ઈ એટલું જ થાય. હવે મારે મુદ્દો કેવો એ કેજો, પ્રેમ માટે પ્રેમ બહુ સારી વાત છે, શુદ્ધ વસ્તુ, જો સાચો પ્રેમ હોય તો. પણ સાંભળજો, કોઈ એમ કહેતું હોય કે મને પહેલી નજરે પ્રેમ થઈ ગયો, તો કોઈ દી તમને એમ થયું, કોઈ બેન દીકરી જ આપણે તો બોલી ને, કોઈ બેન દીકરીને એક આંખામાં ઉલળતી હોય એક બાજુ બિચારીને, મોઢામાં ખાડા ખાડા હોય, કાં મોઢું વાંકું હોય, હાલી હગવાન ત્રેવડ નો થયું, પહેલી નજરે પ્રેમ થઈ ગયો. જો પહેલી નજરે થઈ જતો હોય ને એ જ પ્રેમ હોય જો તો તો ગમે ત્યાં થવો જોઈએ ને. પહેલી નજરનો યુવાનો કોઈ પ્રેમ હોય તો જનેતા જ્યારે બાળકને દીકરાને જન્મ આપે અને જન્મતા વે મળમૂત્ર વાળા ભળેલા બાળકને માં બકિયું ભરે ને, આને પેલી નજરનો પ્રેમ, માં અને દીકરાનો પ્રેમ છે. ભલા માણસ, પ્રેમ માટે બીજી વાત નથી, શુદ્ધ પ્રેમ હોવો જ જોઈએ. પણ ખોટી રીતે આપણું કારકિર્દી પૂરી થઈ જાય ને હવે મારે શું કરવું, યુવાધન બહુ, એટલે મારે થોડુંક આ કહેવાનું મન થયું. પણ હાસો પ્રેમ હોય તો મેં જે ગીતની કડી આપણને કીધી કે હે પ્રેમની વાતો હે તો આવા કોક પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી લાય જીવ હૈડાના, આ પ્રેમ હાઠીના હાડ હઉ ફાવે રે. અરે પ્રેમની વાતો પ્રેમીઓ જાણે, જાણે પ્રેમી લાય જીવ હૈડાના, પ્રેમ હાઠીના હાડ હઉ ફાવે રે. મારે એક બે ગીતો અને મારા સમયમાં કેવું, પણ બે વાત હું કહીશ સાલું સંગીત સાથે સમયના ઓલામાં, એક યુવાનો માટે ને એક દીકરી માટે. હાસા રામ જાયગા કોને કહેવાય? બાવીસ તારીખે આપણે પ્રતિષ્ઠા કરી, બહુ સારી વાત, બહુ રાજીપો છે, એનું કોઈ વર્ણન નથી થઈ શકે એમ. પણ ઈ રામ આપણે ગામો ગામ જાગે. હું તો ગઈકાલે મેં પ્રોગ્રામમાં કીધું તો અમદાવાદને, આજે કહું છું કે હાચા.